હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીના નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ બોરિયાચ ટોલ નાકા પર આવેલ ગેબન શાહ દરગાહની બાજુમાં આવેલ ખેતરમાં પાણી પીવા માટે માલિક દ્વારા સિમેન્ટના પાઇપલાઇન નાખવામાં આવી. છેલ્લા 2-3 દિવસથી પાણી આવતું ન હોવાથી મજૂરો દ્વારા ફરિયાદ બાદ ચેક કરતા પાણીની લાઇનમાં ત્રણ અજગરો ફસાયા હોવાનું બહાર આવ્યું છે. નવસારી નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ બોરિયાચ નજીકની દરગાહની બાજુના ખેતરમાં કામ કરતા મજૂરો દ્વારા ખેતરમાં નાખેલી પાઇપલાઇનમાંથી પાણી ન આવતું હોવાના પગલે ખેતર માલિક નિહાલ પટેલે કચરો આવી ગયો હશે તેવું માની સવારે ખેતર માલિક નિહાલ પટેલ તેમજ મજૂરો ખેતરમાં નાખેલા સિમેન્ટ પાઇપલાઇનની તપાસ કરવા ગયા, ત્યાં એક અજગર લાઇનમાં ફસાયેલો જોવા મળ્યો, જેને પગલે ખેતર માલિક નિહાલ પટેલ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી સંસ્થાના સ્વયંસેવક સાગર પટેલને ટેલિફોન જાણ કરી, જેને પગલે સાગર પટેલ તેમજ જય પટેલ સ્થળ પર પહોંચ્યા અને પાણીની લાઇનમાં જોતા તેમાં એક નહીં પરંતુ ત્રણ અજગર હોવાનું જણાઈ આવ્યું છે. તેમને મદદ માટે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીના કૌશલ પટેલ અને ચિંતન મહેતા અને પાર્થ પટેલને આ ત્રણેયને અજગર વિશે જાણકારી આપી. ત્યારે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ના 2022ના નવા સુધારા મુજબ અજગર શિડ્યુલ 1માં આવતા હોય તેને કોઈપણ જાતની ઈજાઓ ન પહોંચે તે રીતે પાઇપલાઇનમાંથી કાઢવા માટે જુદા જુદા પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ ત્રણેય અજગર ન નીકળતા 4 કલાકની મહેનત બાદ આખરે ખેતરમાંથી ખોદીને સિમેન્ટની પાઇપલાઇન જોઈન્ટ તોડી ત્રણેય અજગરને કોઈપણ જાતની ઈજા કર્યા વગર બહાર કાઢવામાં આવ્યા, જેમાં બે નર તથા એક માદા અજગર હોવાનું સામે આવ્યું. જેમાં એક નર અજગર આશરે 11 ફૂટ અને 20 કિલો વજનનો, જ્યારે બીજો અજગર 9.5 ફૂટ લંબાઈ અને 12 કિલોગ્રામ વજનનો, જ્યારે માદા અજગર 7 ફૂટ લાંબો અને 10 કિલો વજનનું હોવાનું જણાવ્યું છે. ત્રણેય અજગર બાબતે સુપા રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિનાબેન પટેલ જાણકારી આપવામાં આવી. ત્યારબાદ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી દ્વારા ત્રણેય અજગર વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યા. અંગે વિભાગ કહી શકાય વન વિભાગ દ્વારા જરૂરી કાર્યવાહી કર્યા બાદ ત્રણેય અજગરને જંગલમાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
આજરોજ તારીખ 2/3/2024ના રોજ અમારી પાણીની લાઇનમાં જ્યારે પાણી ચાલુ કર્યું ત્યારે પાણી ન આવતા અમે જોતા અજગરનું મોઢું દેખાતા અમે એનજીઓની ટીમને જાણ કર્યું. જાણ કરતાં જ સાગરભાઈ, જયભાઈ, કૌશલભાઈ અને એનજીઓની બીજી ટીમ અમારા ખેતરે આવી અને ત્રણ અજગરોને રેસ્ક્યુ કર્યો. એટલે ત્રણ અજગરોને રેસ્ક્યુ કરતાં અમે એનજીઓની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.